ગાંધીનગર મિલેટરી સ્ટેશનમાં સ્પર્શને લગતી સમસ્યાઓ સાથે મેડિકલ કેમ્પ યોજાયો. ગાંધીનગર મિલેટરી સ્ટેશન ખાતે ગોલ્ડન કટાર ડિવિઝનના નેજા હેઠળ તારીખે બાર એક બે હજાર પચીસ રવિવારના રોજ સ્પર્શને લગતી સમસ્યા તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભૂતપૂર્વ સૈનિકો અને વીર નારીઓએ લાભ લીધો. જેમાં ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને ખેડા એમ પાંચ જિલ્લામાંથી ભૂતપૂર્વ સૈનિકો, નિવૃત્ત સૈનિકો ને વીર નારીઓએ હાજરી આપી હતી. સશસ્ત્ર દળોના નિવૃત્ત સૈનિકો અને વીર નારીઓ સાથે એકતા દર્શાવવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા તેમને આર્મી વેલફેર પ્લેસમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ભારતીય સૈન્ય નિવૃત્ત સૈનિકો નિયામક ને ભૂતપૂર્વ સૈનિકો કલ્યાણ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવતી કેન્દ્ર સરકારની નવીનતમ ઈએસએમ સંબંધિત પહેલોથી વાકેફ કરવામાં આવ્યા હતા. પેન્શન અને સ્પર્શ સંબંધિત ફરિયાદોનું નિરાકરણ સંબંધિત રેકોર્ડ ઓફિસ, પીસીડીએના પ્રતિનિધિઓ અને પ્રભારી જિલ્લા સૈનિક બોર્ડ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. લેફ્ટનન્ટ જનરલ અસિત મિસ્ત્રીએ પણ ભૂતપૂર્વ સૈનિક બાળકોને ભૂતપૂર્વ સૈનિકો માટે કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અને સુખાકારી પર સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમ લેફ્ટનન્ટ જનરલ એસ કે ઉપાધ્યાય, લેફ્ટનન્ટ જનરલ આસિત મિસ્ત્રી અને જનરલ ઓફિસર કમાન્ડિંગ અગિયાર રેપિડ એચ તેમજ સેવારત અને નિવૃત્ત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મેજર જનરલ ગૌરવ બગ્ગાએ સભાને ખાતરી આપી હતી કે ભારતીય સેના આપણા નિવૃત્ત સૈનિકોના સ્વાસ્થ્યની કાળજી લેવાની નૈતિક જવાબદારીઓ ધરાવે છે. આર્મી મેડિકલ પ્રતિનિધિ તેમજ ફાઇન ફેધર્સ અને એપોલો હોસ્પિટલના સિવિલ ડોક્ટરો દ્વારા તબીબી ઉપકરણો સાથે નિવૃત્ત સૈનિકોની તબીબી જરૂરિયાતો પણ પૂરી કરવામાં આવી હતી. નિસ્વાર્થ સેવા માટે પ્રશંસા અને કૃતજ્ઞતાના પ્રતીક તરીકે નિવૃત્ત સૈનિકો અને વીર નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ગોલ્ડન કટાર ડિવિઝન દ્વારા આ કાર્યક્રમના ઉત્તમ સંચાલન અને નિવૃત્ત સૈનિકોને આપવામાં આવેલી ઉષ્મા અને આતિથ્ય માટે નિવૃત્ત સૈનિકોએ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. ઈએસએમ અને આશ્રિતો માટે C S D counter army medical team દ્વારા મેડિકલ ચેકઅપ, જાણીતા ડોક્ટર કેવલ શાહ, ફાઇન ફેધર ક્લિનિક દ્વારા દાંતની તપાસ પણ કરવામાં આવી. કાર્યક્રમના અંતે સુંદર ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report, Nagjibhai Gandhi.
એક એવું ઓર્ગેનાઇઝેશન છે, ઇન્ડિયન એક્સ સર્વિસીસ લીગ. એ ઓર્ગેનાઇઝેશન પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયામાં અપ્રૂવ થયેલું ઓર્ગેનાઇઝેશન છે, જેના પેટ્રન છે Defence Minister of India. Army, Air Force અને નેવીના ત્રણેયના ચીફ આની સાથે સંકળાયેલા છે, સર્વિંગ ચીફ્સ આની સાથે સંકળાયેલા છે. અમારો ધ્યેય એક જ છે કે અમે વોર વિડોઝ છે, વિડોઝ છે, પછીથી એક્સ સર્વિસમેનો છે, આર્મી, એરફોર્સ, નેવીના જે પણ બધા, એ લોકોને કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય, એ લોકોનો મેડિકલનો પ્રોબ્લેમ છે કે વોર વિડોઝનો કે વીર નારીઓના છોકરાઓનો એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, વિડોઝનો કંઈ પ્રોબ્લેમ છે, સરકાર સાથે, સ્ટેટ સરકાર સાથે કે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે કોઈ પણ જાતના ઇશ્યુઝ હોય, પ્રોબ્લેમ્સ હોય, તે લોકો અમારી પાસે લઈને આવે અને અમે બનતી મદદ કરીએ, ડિસ્ટ્રિક્ટ લેવલ પર બી, સ્ટેટ લેવલ પર બી. અમારું એક જ મકસદ છે, કોઈ પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા નથી અમે. અમારું ધ્યેય એક્સ સર્વિસમેન, વીર નારીઓ, વિડોઝ અને એમના છોકરાઓની સેવા કરવાનું, બસ, બીજું કંઈ જ નહીં.
मैं लेफ्टिनेंट जनरल असित मिस्त्री, सेवानिवृत्त, आज इस वेटरन्स रैली में शामिल होते बहुत गर्व अनुभव कर रहा हूँ। आज गांधीनगर में चलोड़ा मिलिट्री स्टेशन पर गोल्डन कटार डिवीजन ने इधर एक एक्स सर्विसमैन रैली का आयोजन किया है, जो कि आर्म फोर्सेस वेटरन्स डे के उपलक्ष्य में ये रैली आयोजित की गई है। इस रैली के जरिए गुजरात के तमाम एक्स सर्विसमैन, वीर सेनानी और वीर नारी को इकट्ठा किया जाता है और एक दूसरे से मिलन करते हैं और यहाँ पे गौरव सेनानियों के लिए काफ़ी सुविधाएं उपलब्ध की जाती है। रैली के दौरान जो इनके इंडिविजुअल कोई प्रॉब्लम्स होते हैं, कोई मुश्किलात होती है, कोई पेंशन का केस होता है, तो उन सबको उसका एक सॉल्यूशन ढूंढने का प्रयास किया जाता है। इसके लिए अलग अलग ऑफिसेस से, जैसे कि पेंशन का जो ऑफिस है, जो आजकल स्पर्श जिसको कहते हैं, वो है, अलग अलग रिकॉर्ड ऑफिस, इसके अलावा मेडिकल कैंप, कैंटीन की सुविधाएं, ये सब उपलब्ध की जाती है। और ये सेना और पूर्व सेनानियों के बीच एक मिलन का अच्छा मौका है।
Complete sir.